D N T V, a leading local news channel of Vadodara.
વડોદરા શહેરના પ્રતાપનગર રોડ ઉપર આવેલ શ્રી ઋણ મુક્તેશ્વર મહાદેવ મંદિર પાસે વર્ષોથી દશામાની મૂર્તિની સ્થાપના કરવામાં આવે છે, ત્યારે આ સ્થળ પર છપ્પન ભોગનું આયોજન કરવામાં આવ્યું હતું. દશામાની સ્થાપના છેલ્લા ત્રીસ વર્ષથી પપ્પુભાઈ દ્વારા કરવામાં આવે છે અને ભંડારા સહિત મહાઆરતી તેમજ છપ્પન ભોગનું આયોજન દર વર્ષે કરવામાં આવે છે, ત્યારે આ વર્ષે પણ છપ્પન ભોગનું આયોજન કરી ભક્તોને દર્શનનો લાભ આપ્યો હતો. આ સાથે મંડળ દ્વારા નવમા દિવસે કોમ્પિટિશનનું પણ આયોજન કરવામાં આવ્યું, જેમાં વડોદરાના લોકો દશામાનો વિડીયો અને ફોટો ઇન્સ્ટાગ્રામ પર અપલોડ કરશે, જેમાંથી પાંચ બેસ્ટ ફોટો અને વિડીયો સિલેક્ટ કરી તેમને ઇનામ પણ આપવામાં આવશે. આ સાથે આઠમે મહાઆરતીનું પણ આયોજન કરવામાં આવ્યું.
બરોડાની દશામા તરફથી તમને હાર્દિક સ્વાગત છે, જે છેલ્લા ત્રીસ વર્ષથી વિહાર ટોકીઝ રંગ મુક્તેશ્વરમાં દશામાની સ્થાપના કરવામાં આવે છે, જે મનોજભાઈ ચૌહાણના ઘરે દશામાની સ્થાપન કરે છે અને આજના દિવસે છપ્પન ભોગનું આયોજન રાખવામાં આવ્યો છે. અને બધા જ યંગસ્ટર માટે કોન્સેપ્ટ રાખ્યો છે કે જે પણ વિડીયો અને ફોટોગ્રાફી કરવામાં આવશે અને એમને છેલ્લા દિવસે ઉપહાર આપવામાં આવશે.
બરોડાની દશામામાં આપનું હાર્દિક સ્વાગત છે. છેલ્લા ત્રીસ વર્ષથી પપ્પુભાઈની ત્યાં દશામાનું સ્થાપના કરવામાં આવે છે અને આ એક ત્રીસમું વર્ષ છે. દર બે વર્ષથી અમે ભંડારાનું એટલે કે મહાપ્રસાદીનું પણ આયોજન કરીએ છીએ અને આજના દિવસે અન્નકોટ એટલે કે છપ્પન ભોગનો માતાજીને મહાપ્રસાદનો અર્પણ કરવામાં આવ્યો છે. આવી જ રીતે અમે અવનવા કાર્યક્રમો કરતા રહીએ છીએ અને એક નાનકડો એવો કાર્યક્રમ કે જે યંગસ્ટરને આગળ લાવવા માટે કે જે ઇન્સ્ટાગ્રામ પેજીસ વગેરે છે, એમાં અમારો દશામાં જે છે એના એક ફોટોસ કે વિડીયોઝ કોઈ પણ ફોટોગ્રાફર ક્રિએટર જે મૂકશે કાં તો એને ઇન્સ્ટાગ્રામ પર વાયરલ કરશે કે જેની બેસ્ટ ફોટોગ્રાફી કે વિડીયોગ્રાફી હશે, તેઓને એક ઇનામ સ્વરૂપે, ભેટ સ્વરૂપે તેઓનું સન્માન કરવામાં આવશે. આ એક પ્રસંગ પણ અમે આવતીકાલે યોજવા જઈ રહ્યા છે. તેમાં પણ અમે વડોદરા શહેરના તમામ ક્રિએટરોને આમંત્રણ બી પાઠવીએ છીએ અને વડોદરા શહેરના તમામ જે ભાવિક ભક્તો છે દશામાના, તેઓને પણ આમંત્રણ પાઠવીએ છીએ કે કાલે તેઓ આવો અને અમારા ત્યાં દશામાના જે આશીર્વાદ પ્રાપ્ત કરો. મેઘ પટેલ.